India news Gujarat, હું છું આપની સાથે રૂચા પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની તો બનાસકાંઠા જિલ્લા અમીરગઢ ખાતે આવેલા ઉપલાઘોડા સ્થિત અરણ્યધામ ખાતે ખાસ અભ્યાસ કરતા અને રહેતા વિદ્યાર્થીઓ તેમજ સ્થાનિકો માટે એક પુસ્તકાલયના વિચારને અમલી બનાવવામાં આવ્યો હતો. સ્થાનિક યુવાનો અને જાહેર પરીક્ષા માટે તૈયારી કરતા ઉમેદવારોનો લાભાર્થે ખાસ આ પુસ્તકાલયનું લોકાર્પણ ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડોક્ટર હર્ષદભાઈ એ પટેલના શુભ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે આર્ચ જૂથના કૌશિક જોશી ઉપરાંત સ્થાનિકો, આગેવાનો, આદિવાસી સમાજના યુવાનો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે ગમતી નિશાળ પરિવારના સહયોગી વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા. કુલપતિ ડોક્ટર હર્ષદભાઈ એ પટેલ દ્વારા જ્ઞાન પરબના ઉદ્ઘાટનને મહત્વ અને જાહેર પરીક્ષાઓ આપતા ઉમેદવારો માટે જરૂરી આયોજન જણાવીને ખાસ તેને બિરદાવતા સંચાલક મંડળને અભિનંદન પાઠવવામાં આવ્યા. સંકુલનના સંચાલકના સંસ્થા કહી શકાય ઉપરાંત જે મંડળ છે તે સભ્ય અને ગમતી નિશાળ જૂથના ચેરમેન ડોક્ટર જીગર જોશીએ ખાસ જણાવ્યું કે આ જ્ઞાન પરબમાં વર્ષ 1999થી આજ દિન સુધીના ધોરણ 1થી 10ના પુસ્તકો, મોડ્યુલ ઉપરાંત ડિજિટલ સામગ્રી હોવાનું જાહેર પરીક્ષાઓને જે માટે લોકો તૈયારી કરી રહ્યા છે તેમના માટે તમામ સાહિત્ય ધરાવતો આ જ્ઞાન પરબનું ઉદ્ઘાટન કરી ઉત્સાહવર્ધક માર્ગદર્શન બદલ કુલપતિ અને ઉપસ્થિત તમામનો આભાર માનવામાં આવ્યો.
28/12/2024ના રોજ ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ શ્રી ડૉક્ટર હર્ષદભાઈ પટેલ સાહેબે અરણ્યધામની મુલાકાત લીધી. આ પ્રસંગે ડૉક્ટર હર્ષદભાઈ પટેલ સાહેબના શુભ હસ્તે અરણ્યધામ વિદ્યાર્થી પુસ્તકાલયનો શુભારંભ કરવામાં આવ્યો. એમના શુભ હસ્તે પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ડૉક્ટર હર્ષદભાઈ પટેલ સાહેબે અરણ્યધામ પરિસર જોઈ અને પોતાનો રાજીપો વ્યક્ત કર્યો અને અરણ્યધામના ટ્રસ્ટી ડૉક્ટર ભાવેશભાઈ પંડ્યા અને ડૉક્ટર જીગરભાઈ જોશી સાથે વાર્તાલાપ કરતા આ પુસ્તકાલયને ગુજરાત વિદ્યાપીઠ તરફથી પણ પુસ્તકો ભેટ સ્વરૂપે આપવાનો શુભેચ્છા વ્યક્ત કરી.